યુટ્યુબ ચેનલ સર્ચમાં નથી આવતી અને તમારી ચેનલની કેટલા લોકોએ કોપી કરી છે તમારા જ નામની, તમારા પ્રોફાઇલ ફોટોની, આપણને કઈ રીતે ખબર પડે અને આપણી ચેનલ સર્ચમાં નથી આવતી તો એના માટે આપણે કયું સેટિંગ કરવું પડે છે જેથી આપણી ચેનલ ફર્સ્ટ સર્ચમાં આવે. ભલે લોકોએ આપણી ચેનલના કોપી કર્યા છે નામ, તો પણ આપણી ચેનલ છે ને સૌથી ઉપર દેખાય એના માટે મિત્રો આપણે કઈ રીતે ચેકિંગ કરવાનું છે ને આપણી ચેનલનું જે નામ છે ફર્સ્ટ સર્ચમાં આવવું જોઈએ. કારણ કે મારી ટેકનીકલ જય ગોગા છે, મારા ચેનલની નામ અને પ્રોફાઇલ ફોટો એક જ જેવા ઘણા લોકોએ લાખે મતલબ સેટ કરેલા છે, પણ એમની ચેનલ ક્યારે પણ મિત્રો ફર્સ્ટમાં નહીં આવે, આપણી જ ચેનલ ફર્સ્ટમાં આવે. તો આ ટાઈપનું આપણે સેટિંગ કઈ રીતે કરવાનું છે એની આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. અને તમે લોકો યુટ્યુબર છો તો યુટ્યુબની નોલેજ આપણને મિત્રો હોવી જ જોઈએ અને દરેક નોલેજના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળશે. તો વધુ કોઈ પણ માહિતી તમારે વિડીયો જોઈએ ને તો આપણી ચેનલમાં તમે જઈને ચેક કરી શકો છો. મિત્રો હું છું તમારો ગુજરાતી અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની મેં દરેક વિડીયો બનાવેલી છે એકદમ ગુજરાતી ભાષાની અંદર. તો મિત્રો અહીંયા હું સ્ક્રીન તમને દેખાડું કે અહીંયા હું સર્ચ કરું છું. દાખલા તરીકે અહીંયા મેં સર્ચ બોક્સમાં જઈને તમારી સામે અહીંયા બોક્સમાં આપણે સર્ચમાં જુઓ, અહીંયા ફર્સ્ટ મેં સર્ચ કરું ટેકનીકલ જય ગોગા, તો મેં ટેકનીકલ જય ગોગા સર્ચ કર્યું છે તો ફર્સ્ટમાં આપણી ચેનલ જોવા મળી રહી છે ફર્સ્ટમાં. અને બીજા નંબરની પણ મારી ચેનલ જ અહીંયા આવશે. નીચે જશો ને તો જે મારી બંને ચેનલો છે, બધી બંને ચેનલો મિત્રો અહીંયા તમને જોવા મળી રહેશે. હવે સાથે સાથે મિત્રો આવી રીતે તમે ક્લિક કરશો ને અહીંયા ઘણા બધા તમને મિત્રો ઓપ્શન મળે છે. જોઈએ અહીંયા, તો અહીંયાથી મિત્રો પહેલાં તો જે અકાઉન્ટ છે મારું ચેન્જ કરી રહ્યું છું મિત્રો, તો હું અકાઉન્ટ ચેન્જ કરીને તમને દેખાડું, જે અકાઉન્ટથી મેં સર્ચ કર્યું છે એ અકાઉન્ટ તમને લાવી દઉં, જેથી તમને વિશ્વાસ આવે કે મારી ચેનલના જે લોકો કોપી કરે છે તો એમની ચેનલના પણ નામ આવે છે. તો સૌથી ફર્સ્ટમાં આપણી પહેલાં તો નથી આવતા ને, તો આ મારી ચેનલ તો મિત્રો સર્ચ કરી એટલે સૌથી પહેલી આવી ગઈ છે, આપ જોઈ શકો છો. અને અહીંયા એક ઓપ્શન તમને આ બધા અલગ અલગ જો ઓલ શોર્ટ વિડીયોઝ અને સાઈડમાં ક્લિક કરશો ને એટલે તમને એક ઓપ્શન મળશે ચેનલનું. આ ચેનલ ઉપર મિત્રો તમે ક્લિક કરશો ને લોકો જે આપણી ચેનલની નામની ચોરી કરી છે, કોપી કરી છે, આપણી પ્રોફાઇલ ફોટોની કોપી કરી છે, એ અહીંયા તમને જોવા મળશે. કઈ રીતે જોવા મળે એ તમે જોઈ શકો છો. તો ફર્સ્ટમાં તો જે ચેનલો છે મિત્રો બધી ચારે ચાર આ ચેનલો આપણી છે, 1 2 3 ને 4. એમાંથી મિત્રો એક ચેનલ આપણી નથી. કઈ ચેનલ મિત્રો આપણી નથી? આપ જોઈ શકો જય ગોગા ટેકનિકલ છે, તમે સમજી શકો છો. અને આપણી ચેનલનો પ્રોફાઇલ ફોટો પણ લગાવેલો છે, પણ તમને કહી દઉં કે આપણી ચેનલમાં નામ શું છે, ટેકનીકલ જય ગોગા અને ટેકનીકલ જય ગોગા બેને, પણ આની અંદર જય ગોગા ટેકનિકલ છે. અલગ નામથી એવું જ નામ બનાવ્યું છે કે લોકોને એ જ ચેનલ લાગે. તો સાથે નીચે જઈશું ટેકનીકલ જય ગોગા, આ પણ રેડી છે પણ પાછળ હિન્દી લખેલું છે. થોડા નીચે જઈશું ટેકનીકલ જય ગોગા, પણ આપ જોઈ શકો છો યુઝર નેમ તો આપણું છે જ નહીં. અહીંયા લખેલું છે જય ગોગા ટેકનિકલ, અહીંયા લખેલું છે ટેકનીકલ જય ગોગા, ટેકનીકલ જય ગોગા. કેટલા લોકોએ મારી ચેનલના નામના કોપી કરેલા છે આપ જોઈ શકો છો મિત્રો.
પણ આમાંથી કોઈ પણ ચેનલ સર્ચમાં ના આવે મિત્રો, ક્યારે પણ ના આવે. કારણ કે જે આપણું ઓરિજિનલ કન્ટેન્ટ છે, જે આપણી પહેલેથી ચેનલ છે, યુટ્યુબને ખબર પડે છે કે આ યુટ્યુબની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ છે ને પહેલેથી યુટ્યુબની અંદર કામ કરે છે. એટલે ગમે તેટલા લોકો સર્ચ કરે ને તો અહીંયા ફર્સ્ટમાં જે આપણી ચેનલ અહીંયા જોવા મળે છે, આવી રીતે ફર્સ્ટમાં આપણી જ ચેનલ રહેવાની છે. આ લોકોની ક્યારે પણ ચેનલ નથી આવવાની. એ લોકોની ચેનલ મિત્રો ફર્સ્ટમાં ક્યારે આવે છે? જ્યારે ટેકનીકલ જય ગોગા શરૂઆતની અંદર જે લોકોએ પહેલું નામ બનાવ્યું છે, સમજી લો કે મેં ટેકનીકલ જય ગોગા જ્યારે પહેલી જ વખત મેં નામ બનાવ્યું ગુજરાતની અંદર, તમને ખ્યાલ જ છે કે આપણા ગુજરાતની અંદર વાત કરીએ કે ટેકનિકલ અને જે ગોગો મહારાજ દેવ છે એક બાજુ, અને ટેકનિકલ એટલે તમને ખ્યાલ છે બંનેને એક બાજુનો મેળ જ ના આવે. ટેકનિકલ એટલે તમને ખબર છે ને ગોગા માતાજીનું કઈ રીતે સેટિંગ થાય, પણ મેં એ ટાઈપનું નામ રાખ્યું ટેકનીકલ જય ગોગા. પણ હવે જે મેં નામ બનાવ્યું છે અને જે મારી પ્રોફાઇલ ફોટો મેં સેટ કરી છે યુટ્યુબની અંદર સૌથી પહેલાં મેં સેટ કર્યું છે. હવે મારા પાસે ગમે તેટલા લોકો આ ટાઈપની ફોટો કે ચેનલ બનાવે એ બીજા નંબરમાં જ રહેવાના છે મિત્રો. હા, મેં મારી ચેનલનું નામ કદાચ કોઈ કોપી કર્યું છે, આ જ નામની કોઈ યુટ્યુબની અંદર ચેનલ છે ને આ જ નામનો આ પ્રોફાઇલ ફોટો છે, તો મારી ચેનલ પણ બીજા નંબરમાં આવવાની છે મિત્રો. એટલે જે લોકો ચેનલની કોપી કરે છે એમને ખાસ વિનંતી કરું છું કે તમારી ઓળખાણ મિત્રો હંમેશા માટે પોતાની બનાવો. બાકી તમે ગમે તેટલા મિત્રો આગળ જાઓ ને તો જે મેન ટોપિક છે યુટ્યુબને ખબર જ છે કે યુટ્યુબની અંદર આગળ વધવા માટે મિત્રો મેન ટોપિક જેને મહેનત કરી છે એ તો હંમેશા માટે કાયમિક માટે આગળ જ રહેવાનો છે. બાકી ભલે તમે ગમે તેટલા ચેનલના નામ કે પ્રોફાઇલ કોપી કરો, બાકી ઓરિજિનલ મહેનત તો લોકોને ખબર જ છે, બ્રાન્ડ કની છે એ બ્રાન્ડવાળાની જ રહેવાની છે. બાકી તમે ભલે એની કોપી મારીને ગમે તેવું બનાવો ને તો એનાથી આગળ મિત્રો તમે ક્યારે ના જઈ શકો. અને હા, તમે આગળ 100% જઈ શકો છો, પણ તમારી પોતાનું બધું કન્ટેન્ટ હોય ને તો 100% તમે જઈ શકો છો. બાકી કોપી કરવાથી મિત્રો આપણને કોઈ ફાયદો નથી થતો. આપ જોઈ શકો છો કે મારી ચેનલના નામની કેટલા લોકોએ કોપી કરી છે, પણ મારી ચેનલ આગળ કોઈ નથી આવવાના. આપ જોઈ શકો છો ફર્સ્ટમાં મારી ચેનલ રહેવાની છે અને જે ફર્સ્ટમાં ચેનલ છે ત્રણે ત્રણ મિત્રો મારી છે. મારાથી આગળ મિત્રો જવા માટે છે ને તમને ખ્યાલ જ છે કે ઓરિજિનલ કન્ટેન્ટ, ઓરિજિનલ વિડીયો અને જેને ઓરિજિનલ પહેલેથી નામ બનાવ્યું છે એ જ વ્યક્તિ આગળ જઈ શકે છે. તો આશા રાખું છું કે મિત્રો માહિતી ગમી હશે. અને જે લોકોને નામ સર્ચમાં નથી આવતું વિડીયોની અંદર કે યુટ્યુબની અંદર, એમને મિત્રો ખાસ સેટિંગ કયું કરવાનું છે, તો તમે જે વિડીયો ચાલુ કરો છો, દાખલા તરીકે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે એની અંદર તમારે કઈ રીતે લખવાનું છે તમે જુઓ, એ ધ્યાન આપો. તો અહીંયા મેં મોર ઉપર ક્લિક કર્યું છે. મોર ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા જોઈ શકો છો મિત્રો, તમારે આ ટાઈપનું ટેગ ટાઇટલમાં લખાણ ખાસ કરવાનું છે. વાદળી કલરમાં જોઈ શકો છો નીચે ટેકનીકલ જય ગોગા.
જે મારી ચેનલનું નામ છે, દરેક વિડીયોની અંદર જેટલા મેં 1000 વિડીયો અપલોડ કર્યા છે ને, એ દરેક 1000 વિડીયોની અંદર મેં ટેકનીકલ જય ગોગા હેશટેગ સાથે લગાવેલું છે. અને તમે પણ મિત્રો લગાવશો ને તો તમારી ચેનલ પર મિત્રો ફર્સ્ટ સર્ચમાં આવશે ખાલી 5 વિડીયોમાં જ. પણ દરેક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ લખવું જરૂરી છે, કારણ કે એ લખવાથી એટલો બધો ફાયદો થાય છે, જેવું એની ઉપર ક્લિક કરશો ટેકનીકલ જય ગોગા ઉપર, તો મારા જેટલા પણ વિડીયો હશે ને મિત્રો, એ બધા વિડીયો આવી જશે, એટલા તમને વ્યૂઝ અને સબસ્ક્રાઈબનો પણ ફાયદો થશે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો. અને આવા જ વધુ કોઈ પણ વિડીયો તમારે જોઈએ ને તો દરેક વિડીયો આપણી ચેનલમાં ગુજરાતીમાં બનાવેલા છે, તમે જઈને મિત્રો મુલાકાત લઈ શકો છો. યુટ્યુબ માટે યુટ્યુબનું નોલેજ આપણને હોવું જોઈએ અને દરેક નોલેજના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ કોઈ પણ માહિતી મેળવીએ તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.